નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તર ગુજરાતમાં વહીવટી ઇતિહાસમાં આજે 2 ઓક્ટોબર 2025ના ગાંધી જયંતિ અને વિજયાદશમીના રોજ એક નવો અધ્યાય ઉમેરાયો છે. બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજિત કરીને વાવ થરાદ જિલ્લાને સત્તાવાર રીતે અસ્તિત્વમાં લાવવામાં આવ્યો છે. આ સાથે ચાર નવા તાલુકાઓ ઓગડ, ધરણીધર, રાહ અને હડાદ પણ અસ્તિત્વમાં આવ્યા છે. થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે જિલ્લા કલેક્ટર કચેરીનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો છે, જે સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયનો પ્રતીક બની રહેશે. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી બલવંતસિંહ રાજપૂતે ઉપસ્થિત તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવીને નવીન વાવ થરાદ જિલ્લાની કલેક્ટર કચેરીનું રિબિન કાપીને કચેરીનો પ્રારંભ કરાવ્યો હતો. બંને મહાનુભાવોનું ખોરડા, jetda, ભોરડું અને ખેંગારપુરા ગામના લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરીને નવીન જિલ્લા માટે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આજનો દિવસ સમગ્ર સરહદી વિસ્તારના નાગરિકો માટે ઉત્સાહ અને ઉમંગના દિવસ તરીકે ઉજવાયો હતો અને થરાદની રાહ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે થરાદ તાલુકાના માંગરોળ ગામમાં આવેલા શેણલ ગામ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બનાસ ડેરીના સહયોગથી યોજાયો હતો. આ અભિયાનમાં વિતરણ અધિકારી, સુપરવાઇઝર, મંત્રી, ગ્રામજનો અને ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને ગામ અને ધામ પરિસરની સફાઈ કરી હતી. થરાદ નજીક નર્મદા કેનાલમાંથી એક યુવક અને એક યુવતીના બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. દોલતપુરા પુલ નજીકથી ફાયર બ્રિગેડની ટીમે આ મૃતદેહને બહાર કાઢ્યા હતા. ગતરોજ કેનાલ પર એક મોટરસાયકલ, ધાબળો, પટ્ટો અને ટોપી જેવી વસ્તુઓ પડેલી જોવા મળી હતી. આ અંગે આજરોજ ફાયર ટીમને જાણ કરતા તેમણે તપાસ હાથ ધરી હતી. આજે ફાયર ટીમે ઘટનાસ્થળે પહોંચીને બંને મૃતદેહને બહાર કાઢ્યા હતા. દાંતીવાડામાં નવરાત્રિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. મહોત્સવ અંતર્ગત આરતીના દાતા રમેશભાઈ સોનાભાઈ માળી અને લાણીના દાતા દાંતીવાડા રાજપૂત પરિવારે દ્વારા સહયોગથી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
બનાસ ડેરીના કોઓપરેટિવ એક્સલન્સ કેટેગરીમાં પ્રતિષ્ઠિત મહાત્મા એવોર્ડ એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા છે. આ સન્માન ભારતના સહકારી ક્ષેત્રની અગ્રણી સંસ્થા બનાસ ડેરીને વૈશ્વિક સ્તરે મળ્યું છે. આ વૈશ્વિક સ્તરનું સન્માન એવી સંસ્થાઓ અને મહાનુભાવોને આપવામાં આવે છે જેઓ ટકાઉ વિકાસ, સમુદાય સશક્તિકરણ અને સુરક્ષિત ભવિષ્યના નિર્માણ માટે અડગ પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ નવી દિલ્હી ખાતે આ ગૌરવપૂર્ણ એવોર્ડ સ્વીકાર્યો હતો. તેમણે આ સન્માન બનાસ ડેરી સાથે જોડાયેલા લાખો પશુપાલકોની સખત મહેનત, સહકારની ભાવના અને અવિરત સમર્પણને સમર્પિત કર્યું છે. પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ 14 વર્ષથી નાસતા ફરતા એક આરોપીને પકડી પાડ્યો છે. આ આરોપી નામદાર કોર્ટના વોરંટના આધારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના એક ગુનામાં ફરાર હતો. પોલીસે તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના અને પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર BD ગોહિલની રાહબરી હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી. પાલનપુર તાલુકાના લુણવા ગામ ખાતે દશેરાના પાવન પર્વ નિમિત્તે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મહાકાળી યુવક મંડળ દ્વારા આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. આ શોભાયાત્રા પહેલા મહાકાળી યુવક મંડળ દ્વારા ઠાકોર સમાજ માટે 9 દિવસીય ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરબા ખેલૈયાઓએ 9 દિવસ સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટા સાથે વરસાદી માહોલ સર્જાયો છે. જિલ્લા મથક પાલનપુરમાં વરસાદી ઝાપટા સાથે પડતા જ લોકોને ગરમીથી રાહત મળી હતી. અચાનક શરૂ થયેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ગઈકાલે દાંતીવાડા, દાંતા, વડગામ, પાલનપુર અને kankrej સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ નોંધાયો હતો. આજે ભારે ઉકળાટ બાદ પાલનપુર સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો, જેના કારણે ગરમીથી રાહત મળી હતી. અચાનક શરૂ થયેલા વરસાદે પાલનપુરના વિસ્તારોને ભીંજવી દીધા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વચ્ચે સવારથી જ જૂનાગઢ, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢનો વિલિંગ્ડન ડેમ આજે ફરી એકવાર ઓવરફ્લો થયો. ખેતરોમાં હાલ પાક તૈયાર છે ત્યારે વરસાદ વરસતા ખેડૂતોને દિવાળી બગડવાની ભીતિ સેવાઈ રહી છે. અમરેલી અને જૂનાગઢમાં આજે વરસેલા ધોધમાર વરસાદના કારણે રસ્તો પણ પાણી વહેતા થયા છે. ડીસા સહિત સમગ્ર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાયરલ બીમારીના કેસોમાં નોંધપાત્ર વધારો થતાં લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ચોમાસા પછીની ઋતુમાં ફેલાતા વાયરલ તાવ, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના કેસોમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે શહેરોની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. સવારથી જ હોસ્પિટલોના ઓપીડીમાં લાંબી કતારો જોવા મળે છે, જેના કારણે આરોગ્ય તંત્ર પરનું ભારણ વધ્યું છે.